રોટલી રોટલો.
મહેશભાઈ લઈ લે.
હવે તો જનાવરનો એટલો બધો ત્રાસ ને. હેલો ફેમિલી, તો કેમ છો બધા? મજામાં છો? તો આજે ફરી વખત એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે આજે જઈએ છીએ ખડ વાટવા. આપણે ડુંગરોમાં આવેલા છીએ અને આપણે જો તમે ટ્રેક્ટર આગળ આગળ જાય છે અને બહુ રોદ આવે ને આમાં કાંઈ રસ્તા ને એવું તો કાંઈ હોય નહીં, તો આપણે નીચે ઉતરી ગયા ને હાલવા માંડ્યા. અને જો તમે ટ્રેક્ટરમાં રસ્તો જોવો, તમે કેવો રસ્તો છે. અને આમ તો આપણે પહોંચી ગયા છીએ. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આમ તો ચાલો આપણે ત્યાં જઈને મળીશું થોડી વાર રહીને. તો દોસ્તો તમે જો જોઈ શકો છો, જંગલની વચ્ચો વચ પણ ખોડિયારમાંનું મંદિર આવેલું હોય છે. તમે જો, અને આપણે જંગલની વચ્ચો વચ પહોંચી ગયા છીએ. કેવો ભયાનક નજારો છે અહીંથી. તમે જો આ બાજુ ખડ વાટેલા છે. તો દોસ્તો એમ કહેવાય કે જંગલની અંદર આપણા જંગલી પ્રાણીઓ હોય એને પીવા માટે અહીંયા કંઈક કંઈક જુગાડ કરેલો છે એવો મસ્ત મજાનો. તો ચાલો હું તમને બતાવું કે કેવી રીતે કંઈક સોલાર પેનલનો ઉપયોગ કરીને અંદર ડાર છે કે કૂવો છે શું છે એ તમને હમણાં બતાવું. અહીંયા કુંડી છે, આવે જ ને એવું હોય એને પાણી પાવાની. તો ચાલો હું તમને બતાવું. જુઓ તમે આ બાજુ છે બે સોલાર સોલાર પેનલ જંગલી પ્રાણીઓ માટે. તમે જો અહીંયા પાણી શરૂ જ રહે, આ ડાર છે, અવાજ આવતો હશે, શરૂ ને શરૂ રહે પાણી. મસ્ત મજાનું બનાવેલું છે. તમે જો જંગલની વચ્ચોવચ નારિયેળી ને કેવું મસ્ત મજાનું બધું કરેલું છે. તો એટલું એટલું પાણી આવે. જો તમે આ એટલી પાઇપ છે નાનકડી, એટલું પાણી શરૂ ને શરૂ રહે. અને આ પ્રાણીઓ માટે કુંડની એવી વ્યવસ્થા બનાવેલી છે. જો તમે એક સોલાર અહીંયા છે.
તો ચાલો આપણે ક્યાં ખડ છે એવું જોવા આવેલા હતા, આપણે અંદર વ્યા વધારે અને અહીંયા આપણને જોવા મળ્યું. તો ચાલો આપણે પાછા જઈએ આપણા ટ્રેક્ટરે. તો તો આપણે ટ્રેક્ટર પાસે પાછા પોગી જશે અને વાળીને હવે લઈ જવાનું છે પેલી બાજુ. આ બાજુ કંઈ ખડ નથી. દોસ્તો ફાઇનલી આપણે પોગી જશે આપણે ડુંગરોની અંદર. ટ્રેક્ટર અહીંયા પાર્ક કરી દીધું છે અને હવે આ બાજુ જવાનું છે વાઢવા. તમે જુઓ. તો ચાલો હમણાં આપણે વાઢવાનું સ્ટાર્ટ કરી દઈશું. તો વ્લોગમાં બન્યા રહેજો. એટલું એટલું પાણી આવે આવે જરા. નારિયેળ વાવેલું છે. ચાલો આ બાજુ જો તો એમ બધી બાજુ નારિયેળ વાવેલું છે. આ મોટી થાય એટલે કેવું મસ્ત મજાનું લાગશે. આ બાજુ આ પાણી ગેટ જેવું બની જાય. આ જો તમે વસાળ રસ્તો છે અને બે બાજુ નારિયેળ. અહીંયા જો પાણી સુપર આવે. કેમ લાગે પેલું પાણી? એ મસ્ત લાગે. દાર ન્યા જો ને પાણી અહીંયા નદીમાં આવે.
બેન કરી દે તાલી તો પાણી પી લો. તું પાછા મેં કીધી.
એવું સુપર પાણી આવે, થોડી આમ રાખ. દોસ્તો આ બાજુ તો વાઢેલું છે બધા, તમે જો આ બાજુ કુંજવા કરી નાખ્યા છે અને આ બાજુ જાય છે બધા. તો ચાલો એ બાજુ બધા વાટતા જ છે, અત્યારે કામકાજ બધાનું શરૂ છે. તો આપણે એ બાજુ જઈએ અને કેવી રીતના છે જ્યાં વાટશું, તો ચાલો એ બાજુ જઈને નક્કી કરશું. તો આપણે આગળ જઈ, જ્યાં કોકનો બાટલો પડ્યો છે વાટતા જ હશે તો જ પડ્યો હોય. આ બાજુ કેટલો ઊંડાણવાળો રસ્તો છે. સો પહેલાં અમે થોડાક નાના હતા ને તે આ બાજુ અમે પાંદડા વીણવા આવતા બીડીઓના. હવે તો કંઈ એવો ટાઈમ હોય નહીં, પહેલાં તો નવરા એમને પહેલાં નવરા હતા, હવે તો તો તે આ બાજુ આવતા બોર ખાવા અને બીડીનો પાંદડા વાળવા દાદા હારે આવતા. હવે તો કંઈ આવતા નહીં. પહેલાં અત્યારે તો વ્યાજ હતા, વહેલા હારે આવતા. હવે તો જનાવરનો એટલો બધો ત્રાસ ને એવું બધું હોય એટલે કંઈ આવતા નથી. તો ચાલો જો એટલા અમે સહી, તમે જુઓ. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, મળીએ આગળ. તો દોસ્તો જો તમે વિપુલભાઈ એટલું વાઢ્યું છે, કાંઈ વિપુલભાઈ તમે કેવો મોટો પાથરા પાડી દીધા તમે જો, કાંઈ ઘટે નહીં એટલું વાઢી નાખ્યું છે. તો એક ભેગો એટલો કેડી કરી નાખી છે, એટલો એટલું વાઢી નાખ્યું. અને પાણી પીવા માટે વિરામ લીધો છે ઘડીક વાર, તો આપણે બધા પાણી પી લઈ. વિપુલભાઈ પૂળો વાળે છે હવે.
આ એટલું બધું પડ્યું છે, એનું એના પોળા વાળવાના છે. તો થોડુંક વાઢ્યું તો સા પણ આવી ગયો છે. કેવું ઘટાદાર જંગલ છે.
આને ને ઉઈ ગયો એમ. બોલો જો.
દેખાડત કરીએ આપણે.
યુટ્યુબમાં ચડાવી છે, ઓલો તો બનાવી છે.
તો ચાલો મિત્રો, હવે બપોર થઈ ગયા છે, દોઢ વાગી ગયો છે અને હવે આપણે જમી આવીએ. અને આ તમને પાછળ દેખાય એટલું વાઢ્યું છે, તમે જો એટલું વાઢ્યું છે. અને ઓલી બાજુ એમને ઘણું બધું વાઢેલું છે, પણ આપણે અહીંયા આવી ગયા અને હવે આપણે જવાનું છે જમવા. તો ચાલો જમવા જઈએ આપણે. આપણે ભાત લાવેલા છે, આપણું ટ્રેક્ટર પીડ્યું એમાં બધું છે. તો ચાલો આપણે ત્યાં જમવા જવાનું છે. તો આવો કંઈક રસ્તો બનાવીને જવાનું હોય. કેવું જંગલ છે, આમાં જનાવર રહે એવું જ છે. તો ચાલો દોસ્તો, આપણે પહેલાં જમી આવીએ અને પછી બપોરે ત્રણ વાગે આવીએ પાછા. તો ચાલો આપણે જમવા જવાનું છે, તો જમી આવીએ પહેલાં. ચાલો તો મિત્રો, ચાલો આપણે હવે જમવા ભાગ્યા છે. એ નીચે હળવું હળવું ઉતરી જઈએ આપણે ધારું જેથી. વાગી ગયો છે, આપણે જમી આવીએ. આપણું ટ્રેક્ટર પડ્યું છે આમ નીચે, ત્યાં જવાનું છે. તો ચાલો દોસ્તો, કેટલી ઊંચી ઊંચી ધારું છે જો તમે, જરીક પગ લપસી જાય એટલે નીચે ગબડતા ગબડતા.
તો દોસ્તો આપણે જો તમે જમવા બેસી ગયા છીએ. આવી રીતના કંઈક જમવાનું હોય. જો તમે
બસ લ્યો, નો નાખતા મારા.
ડુંગરોમાં તો કેવું હોય, રીંગણાનું શાક છે, સાસ છે, મરચાં છે, રોટલી રોટલો.
મહેશભાઈ લઈ લે. ડીટી તાર નહીં ખાવું.
તો ચાલો જમી લઈએ ને પછી પાછા મળશું.
તો તાર રવા રેડો.
બસ.
ખાવ મળે તારી માં તઈ.
તો મિત્રો ફાઇનલી આપણે જમીને આવી ગયા છીએ ફરી વખત વાટવા, અને સાંજ પડવામાં થોડીક વાર છે તો આપણે ઘણી વાર વાટીએ. તમે જો આ બધા વાટે જ છે, તો આપણે થોડી વાર વાટીએ અને પછી એવું લાગે તો કૂંજું કરવું પડશે, અને કૂંજું કરીને પછી આપણે ઘરે જવાનું છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તો તો દોસ્તો તમે જુઓ જંગલની અંદર પણ એટલું બધું એ લોકો કામ કરે છે કે તમે જુઓ જંગલની અંદર પણ એ વૃક્ષો વાવી દીધા. તમે જુઓ અહીંયા એક છે, આમાં લાગત થોડા થોડા વૃક્ષો છે વાવેલા. શું હોય તો મને નથી ખબર, પણ અલગ અલગ ઘણી જાતના વૃક્ષો છે. જો આ બાજુ છે, આ બાજુ, આ બાજુ ઘણા વૃક્ષો વાવે રોપી દીધા છે. જો આ બધા રોપેલા વૃક્ષો છે. કેટલું પર્યાવરણને આમ લીલું થઈ જાય એટલે અસલ કાંઈ ઘટે નહીં એવું લાગે. પેલી બાજુ ધાર માથે બધે એવી આવી રીતના રોપેલા છે રોપા, લીલા થઈ જાય એટલે એક નંબર, તમે કાંઈ ઘટે નહીં એવું લાગે. આ જો તો એક સમય આ પણ વાવેલા હશે, કેવું મસ્ત મજાનું લાગે છે. આ બાજુ આપણે જરીક જઈ, આમાં બધે વાવેલા છે. તો ફેમિલી હાંજ પડી ગઈ છે, તમે જોવો ને આપણે હવે ઘરે જઈએ છીએ, ટ્રેક્ટરમાં બેસી ગયા. તો ચાલો આજના વ્લોગમાં એટલું જ, ફરી વખત મળીશું એક બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.